મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી SSG હોસ્પિટલમાં દર્દીઓની સુવિધાઓ માટે બનાવવામાં આવી રહેલા નવા સર્જિકલ વોર્ડનું કામ છેલ્લા 11 મહિનાથી ટલ્લે ચડતા દર્દીઓ અને તેમના સગાઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી SSG હોસ્પિટલમાં દર્દીઓની સુવિધા માટે બનાવવામાં આવી રહેલા નવા સર્જિકલ વોર્ડનું કામ, જેની સમય મર્યાદા ફક્ત 3 મહિનાની હોવા છતાં 11 મહિના સુધી કામગીરી પૂર્ણ નહીં થતાં તંત્રના પાપે દર્દીઓ અને તેમના સગાઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. SSG હોસ્પિટલમાં ગુજરાતભરમાંથી જ નહીં પરંતુ રાજસ્થાન અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. ખાસ કરીને તાત્કાલિક વિભાગમાં દર્દીઓની સંખ્યા વધુ હોય છે અને બેડની અછતના કારણે એક બેડ પર બે બે દર્દીઓને રાખવાની ફરજ પડે છે. આ સમસ્યાના નિવારણ માટે જ નવો સર્જિકલ વોર્ડ બનાવવાનો નિર્ણય લેવાયો હતો. આ પ્રોજેક્ટ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. જોકે કામગીરીમાં બેદરકારીના કારણે દર્દીઓ આ સુવિધાનો લાભ લઈ શકતા નથી. આ મામલે સત્તાવાળાઓ પર આક્ષેપ કરતા સ્થાનિક નેતાએ જણાવ્યું હતું કે અધિકારીઓ અને વહીવટકર્તાઓની બેદરકારીના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે અને કોન્ટ્રાક્ટરને નોટિસ પાઠવીને વહેલી તકે કામ પૂર્ણ કરવાની પણ માંગ કરી છે. આ અંગે દર્દીઓના સગાઓએ ઝડપથી કામગીરી પૂર્ણ કરીને દર્દીઓને નવી સુવિધાઓનો લાભ મળે તેવી અપેક્ષા વ્યક્ત કરી છે. જોકે 8 મહિનાથી વધુ સમય વીતી ગયો હોવા છતાં પણ કામ અધૂરું છે, જે બાબત ગંભીર બેદરકારી સૂચવે છે.
મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એટલે SSG hospital. આ હોસ્પિટલમાં લોકો, દર્દીઓ દૂર દૂરથી આવતા હોય છે, આજુબાજુ ગામથી આવતા હોય, રાજસ્થાનથી આવે, મધ્યપ્રદેશથી આવતા હોય. એવા હોસ્પિટલની અંદર જે તાત્કાલિક વિભાગ છે એમાં એક નવું સર્જિકલ વોર્ડ તરીકે નવું બનાવવામાં આવે છે અને તાત્કાલિક વિભાગમાં જે પેશન્ટ હોય, જે દર્દી હોય, એમના માટે જે ખોટ છે જે ઓછા પડતા હોય છે. આપણે અમુક સમયમાં જોયું હશે આપના માધ્યમથી મીડિયામાં બી, પેપરમાં બી, કે એક એક ખોટ પર બે બે જણને મૂકવા પડે છે, એવી પરિસ્થિતિ ઊભી થાય. અને એવા સમયમાં આપણે જ્યારે નવો સર્જિકલ વોર્ડ તૈયાર કરતા હોય, એની સમય મર્યાદા 3 મહિનાની હોય, આપણે લાખો કરોડો રૂપિયા ખર્ચો કરીને બનાવવાનો પ્રયત્ન કરતા હોય અને 11-11 મહિના થઈ જાય તઈ સુધી એનું કામગીરી પૂર્ણ ના થતી હોય, એટલે કેટલી ગંભીર બાબત કહેવાય. જે અધિકારી હોય, જે વહીવટદાર હોય, એમની બેદરકારીના લીધે પેશન્ટને એનો ઉપયોગ ના કરી શકે. જ્યારે આટલું સેન્ટ્રલ એસી આટલા લાખો રૂપિયા ખર્ચો કરીને આપણે બનાવવાના હોય તો દર્દીઓ એનો ઉપયોગ કરી શકે. એટલે જે અધિકારી હશે, જે વહીવટદાર હશે, એમની બેદરકારીના લીધે આવું ના બનવું જોઈએ. અને જે વધારે ટાઈમ થઈ ગયો છે એ કોન્ટ્રાક્ટરને બી એને નોટિસ આપવી જોઈએ કે વહેલી તકે સમય મર્યાદાની અંદર પૂર્ણ કામ કરવામાં આવે. 8-8 મહિના ઉપર થઈ ગયા તો બી આજ દિન સુધી કામ થયું નથી ને પૈસા લીધા પછી પણ આવું પરિસ્થિતિ ઊભી થતી હોય તો પેશન્ટને, જે દર્દીઓ બહારથી જે આવતા હોય એમને સવલત મળે, એના લીધે વહેલી તકે કામ પૂર્ણ કરીને લોકો એનો ઉપયોગ કરે એવી અમારી ને જે દર્દીઓના સગાવાલાઓ છે એમની બી રજૂઆત છે ઘણા સમયથી, એટલે આ પૂર્ણ કરે એવી અમારી માગણી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.